ભર બપોરનો સમય હતો. એક બાઇક રોડ પર આવીને અચાનક અટકી. પાછળ બેસાડેલી માને રસ્તા પર ઉતારી દેવામાં આવી અને એની સાથે એ થેલો પણ ફેંકાઈ ગયો, જેમાં એની આખી દુનિયા બંધ હતી. જૂની સાડી, તૂટેલા ચશ્મા, નાનકડી આરતીની ઘંટડી અને દીકરાની બાળપણની તસવીર. પણ એ થેલો આજે રસ્તા પર ધૂળમાં પડેલો હતો અને એ સાથે જ એક માતાનું જીવન પણ રસ્તા પર આવી ગયું. બાઇકનો અવાજ ધુમાડા સાથે દૂર અદૃશ્ય થઈ ગયો. બા ગભરાઈ ગયા. આંખો રસ્તા પર જામી ગઈ, પગ કાપવા લાગ્યા. ગળામાંથી તૂટી પડેલો અવાજ નીકળ્યો, બેટા, ઊભો રે, પાછો આવ. પણ કોઈ પાછું આવવાનું ના હતું. જીવનભર જેના માટે હું જીવતી રહી, આજે એ જ દીકરાએ મને જિંદગીમાંથી કાઢી નાખી. આજે એક દીકરાએ એની માને અનાથ બનાવી દીધી. થોડી વારમાં એક કાર આવી. અંદરથી ઉતર્યા પિયુષભાઈ, મન વૃદ્ધાશ્રમના ટ્રસ્ટી. બાને રસ્તા પર ઊભેલા જોઈને એમના ચહેરા પર કોઈ આશ્ચર્ય ના હતું, કારણ કે એ જાણતા હતા, આજકાલ ઘણી માવડીઓને આ જ રીતે રસ્તા પર છોડી દેવામાં આવે છે. બાના થરથરતા હાથ પોતાના હાથમાં લઈને કહ્યું, બા, તમે બેઘર નથી. હવે તમારું ઘર છે મન વૃદ્ધાશ્રમ. તમારા બાકીના જીવન માટે હું છું ને, તમારો દીકરો. બા કશું સમજી શકતા ના હતા, પણ હૃદયમાં પહેલી વાર એક શાંતિ ઉતરી આવી. જ્યારે ચતુરાબા આશ્રમના દરવાજા પર આવ્યા, ત્યારે બધા દાદીઓ તેમનું સ્વાગત કરવા આગળ વધ્યા. હાથમાં આરતીનો થાળ, દીવડાની લાઇટ અને સ્નેહથી છલકાતા ચહેરાઓ. ત્યારે કોઈએ ધીમેથી કહ્યું, કોણ કહે છે કે ગંગામાં નાહવું પડે અને ચારધામ જવું પડે? માતાના પગ ધોઈને જો ચરણામૃત લેવાય ને, તો એ જ જાત્રા કર્યા બરાબર છે. બાના રૂમાલથી પગ સાફ કરતી વખતે એક વાક્ય જાણે હવામાં ગુંજતું રહ્યું, પહેલાના રસ્તા ભલે ને કાંટાઓથી ભરેલા હતા, પણ હવે અહીં તમારા પર ફૂલોનો વરસાદ થશે. ક્યારના ગુમસુમ બેઠેલા ચતુરામાં અંતે બોલી ઉઠ્યા, હું તો અભાગણ સમજતી હતી. લાગતું હતું કે દીકરો મને છોડીને ગયો, હવે મારી વૃદ્ધાવસ્થા દુઃખમાં જ વીતી જશે. પણ આજે હું મને ભાગ્યશાળી માનું છું, મને બીજો દીકરો મળી ગયો. પિયુષભાઈએ હસીને કહ્યું, માં, હવે આ તમારું ઘર છે અને હું તમારા ઘડપણનો સહારો. અને એ ક્ષણે ચતુરાબાના ચહેરા પર પહેલી વાર એવું સ્મિત ફૂટ્યું જે આખી દુનિયાને કહી રહ્યું હતું, માના ખોળામાં વિશ્વનો સૌથી મોટો ખજાનો છુપાયેલો છે. અને આજે મને લાગ્યું, મારી ખાલી ઝોલી મન વૃદ્ધાશ્રમમાં આવીને ફરીથી પ્રેમથી ભરાઈ ગઈ હોય.